આગળ વાત, બીયુ પરમિશન અને ફાયર સેફ્ટી વગર ધમધમતી મિલકતો વિરુદ્ધ અમદાવાદ મહાનગરપાલિકાએ શરૂ કરી છે સીલિંગની કાર્યવાહી. પૂર્વ વિસ્તારમાં નિકોલ અને હાથીજણમાં આવેલા કુલ ત્રણ મલ્ટીપ્લેક્સ તેમજ વસ્ત્રાલ અને ઓઢવ વિસ્તારમાં આવેલી પાંચ જેટલી હોસ્પિટલોને સીલ મારવામાં આવી છે. બીયુ પરમિશન અને ફાયર સેફ્ટીને લઈ નોટિસ આપવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા ન છૂટકે પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગને સીલ કરવાની કાર્યવાહી કરી છે. પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગે એકસો ત્રણ હોસ્પિટલમાં ચેકિંગ કરીને તેર જેટલી હોસ્પિટલોને માન્ય બીયુ રજૂ કરવા નોટિસ ફટકારી છે. જે હોસ્પિટલ પાસે માન્ય વપરાશ પરવાનગી ન હોય તેવી પાંચ હોસ્પિટલને સીલ કરવામાં આવી છે, જ્યારે દસ જેટલા મલ્ટીપ્લેક્સમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું.
એએમસી દ્વારા બીયુ પરમિશન અને ફાયર સેફટીની મંજૂરી અને જરૂરી સર્ટિફિકેટ વગર ધમધમતી સિનેમાઓ અને હોસ્પિટલો વિરુદ્ધ સીલની કામગીરી કરવામાં આવી છે. આપ હાથીજણ વિસ્તારની મિરાજ સિનેમા પર સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. આ સિનેમા બહારથી આ મિરાજ સિનેમા છે, તેની પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવ્યું છે. સીલ મારી અને અહીં નોટિસ ચોંટાડવામાં આવી છે. આમ અમદાવાદ શહેરમાં બીયુ પરમિશન અને ફાયર સેફટીના સર્ટિફિકેટ વગર જે ધમધમતા સિનેમા અને હોસ્પિટલ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આપણી સાથે જે સિનેમા છે તેમના મેનેજર ત્રિલોકભાઈ છે, આપણે તેની સાથે વાત કરીશું. त्रिलोक सर, एबीपी न्यूज़ में आपका स्वागत है। हाँ, एएमसी प्रशासन द्वारा आपकी जो सिनेमा है उसमें क्या कार्रवाई हुई?
आ, कल एएमसी से कुछ ऑफिशियल्स आए हुए थे और उन्होंने ये सील किया है, तो हम लोग प्रशासन के साथ पूरा कोऑपरेट कर रहे हैं और अपने सिनेमा को क्लोज़ करके रखे हुए हैं। देख रहे हैं आप लोग, पूरा बंद है सिनेमा। और हम हमेशा ये कोशिश करते हैं कि जो प्रशासन का निर्देश है वो हम हमेशा पालन करें। Thank you.
જી, આ હતા ત્રિલોકભાઈ. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે જે એએમસી પ્રશાસન દ્વારા જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે તેમાં તેઓ સહકાર આપશે અને જે જરૂરી ડોક્યુમેન્ટ છે તે પણ તેઓ એએમસીમાં જમા કરાવશે. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે ચેતન બાંભણિયા, abpasmita, અમદાવાદ.
તો અમદાવાદમાં વધુ કઈ ઇમારતો સીલ કરવામાં આવી, જાણીએ સહયોગી ગીતા પાસેથી.
આજે એસ્ટેટ વિભાગે અમદાવાદ પૂર્વ વિસ્તારમાં જે કામગીરી કરી તેમાં નિકોલ વિસ્તારમાં સિને પ્રાઇમ સિનેમાને સીલ કરી દેવામાં આવી છે. તેની સાથોસાથ હાથીજણ વિસ્તારમાં આવેલ એસકે સિનેમાને પણ સીલ કરી દેવામાં આવી. હાથીજણ વિસ્તારમાં મિરાજ સિનેમા આવેલું છે કે જેને પણ નિયમોનું પાલન ન કરવાના કારણે સીલ કરી દેવાઈ છે. આ સાથે વસ્ત્રાલ વિસ્તારની પ્રાચીન આયુર્વેદિક હોસ્પિટલ સીલ કરાઈ.
જનમ ગાયનેક હોસ્પિટલ, જેનું જૂનું નામ પલ્સ હોસ્પિટલ છે, જે વસ્ત્રાલમાં આવેલી છે, આ હોસ્પિટલને પણ સીલ કરી દેવામાં આવી છે. એસ્ટેટ વિભાગે આ કાર્યવાહી કરતા રામોલ હાથીજણ વિસ્તારમાં પણ આશાદીપ હોસ્પિટલ, જેને સીલ કરી દેવામાં આવી છે. આ તમામ હોસ્પિટલ સિનેમા એવા છે કે જેને નિયમોનું પાલન નથી કર્યું. ઓઢવ વિસ્તારમાં આવેલી છે ધ્વની હોસ્પિટલ, જેને પણ સીલ કરી દેવાની કામગીરી કરવામાં આવી છે. તેની સાથોસાથ ઘનશ્યામ હોસ્પિટલને પણ સીલિંગની કાર્યવાહી કરી દેવામાં આવી છે. તો અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એસ્ટેટ વિભાગે આ કાર્યવાહી કરી. યશ.